જી, આપનું નામ?
મારું નામ શ્રુતિ રાઠોડ.
શ્રુતિબેન, શું આજે પ્રશ્ન લઈને આરએમસી ખાતે મોટી સંખ્યામાં આવ્યા છો? શું વિગત?
અમે એસોસિએશનમાંથી છીએ, પ્લે હાઉસ એસોસિએશન. અમારી કમિશનરશ્રીને એક જ રજૂઆત છે કે અમને એક સમય આપો. અત્યારે જેમને ખ્યાલ નથી એમને હું કહેવા માગીશ કે અત્યારે બે વસ્તુઓ છે, એક બીયુ પરમિશન અને એક હેતુ ફેર. એમાં જ આવી જશે કે અમારે ટેક્સમાં ફેર છે કોમર્શિયલ, અમારે જીઈબી બિલમાં એક ફેર કરવાનો છે કોમર્શિયલ. એ બધા માટે એક સમય લાગશે. એ સમય માટે અમને બી એક સમય આપો. જે ગવર્મેન્ટના લોકો કહે છે કે સમય લાગશે, એ અમને બી એક સમય આપવામાં આવે. અને જે સીલિંગની પ્રોસેસ છે, અમારે ચાલુ કરવાની એક માંગ છે, કેમ કે અત્યારે અમારી સાથેના અમારા બાળકોનું જુઓ, જે નાના નાના બાળકો અમારી સાથે સંકળાયેલા છીએ, અત્યારે એ બાળકોના એડમિશનનું વિચારો કે 500 સ્કૂલ છે, 500 સ્કૂલમાં અંદાજે 40થી 50 તો બાળકો હશે ને, એ બધા અત્યારે સફર કરે છે. તો કમિશનરશ્રી એ જોવે. ટીઆરપી ગેમ ઝોનનું અમને બી દુઃખ છે, એનું અત્યારે બધાને દુઃખ છે, પણ એના પછી જે કામગીરી થઈ રહી છે એમાં બધા એસોસિએશન, બધા પ્રીસ્કૂલ, બધા એક સફર કરે છે.
જી, આપનું નામ?
મારું નામ ચિરાગ સાકરિયા છે.
ચિરાગભાઈ, મનપા ખાતે આવી પહોંચ્યા છો, શું છે આખી વિગત?
ગઈકાલે પણ અમે પ્રેસ પ્રતિનિધિઓ સાથે મળીને અમારી રજૂઆત કરેલી. આજે અમે ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ રાજકોટના 147+ એસોસિએશનનું સંગઠન આજે અમે જે અત્યારે મનપા દ્વારા આડેધડ સીલિંગની કાર્યવાહી થઈ રહી છે એ માટે અમે આજે રજૂઆત કરવા આવેલા છીએ.
ખાસ કરીને કયા ઓલા ઉપર સીલ કરવામાં આવી રહી છે અને કઈ કઈ મુદ્દાઓ તમે રજૂઆત કરી છે?
અમે પ્રી સ્કૂલ એસોસિએશન સાથે જોડાયેલા છીએ, તો અમારું એઝ પર જીડીસીઆર અમારું જે પ્રી સ્કૂલ છે રેસિડેન્શિયલમાં જ આવતું હોય છે, પરંતુ મનપાના અધિકારીઓ દ્વારા ગમે ત્યારે આવીને ફક્ત નકશાની માંગણી કરીને જ બળજબરીપૂર્વક અમારી સંસ્થાઓને સીલ કરવામાં આવે છે. અમારી સાથે કોઈ પણ વાતચીત પણ નથી કરવામાં આવતી કે કોઈ વિગતો ચકાસવા કે માંગવામાં નથી આવતી. તો એ બાબતમાં જ અમે આજે શાંતિપૂર્ણ આવેદન માટે અને રજૂઆત કરવા માટે આવેલા છીએ.
પ્રી એસોસિએશન સ્કૂલ એસોસિએશને જે તે વખતે મંજૂરી લીધેલ હતી કે શું હતું?
હા, તો ગવર્મેન્ટના નોર્મ્સ મુજબ પ્રી સ્કૂલ છે એ અત્યાર સુધી અસંગઠિત માળખું હતું. તો ગવર્મેન્ટે એના માટે 2023માં નીતિઓ નક્કી કરી અને 2024માં એમણે અમને રજિસ્ટ્રેશન કરવા માટે એક વર્ષની મુદત આપેલી છે, જે મુદત અમને ફેબ્રુઆરી 2025માં પૂર્ણ થવાની છે. જેમાં પણ બીયુ ભાડા કરાર અને અલગ અલગ બીજા નોર્મ્સ મુજબ એ લોકોએ અમને એક વર્ષની મુદત આપી છે ને એ મુદતની અંદર પણ અમે એપ્રિલ 2024માં કલેક્ટરશ્રી, કમિશનરશ્રી અને ડીઓશ્રીને અમારા જે નીતિઓ છે એમાં અમને સામેલ કરવામાં આવે અને એ નીતિઓને રિવાઇઝ કરવામાં આવે એ બાબતે અમે એમને આવેદન આપેલું. પણ આ જે ઘટના બની, ટીઆરપીવાળી ઘટના બની, પછી તંત્ર દ્વારા આડેધડ જ અમને કોઈ પણ જાતની મુદત આપ્યા વગર સીલ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવેલી છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે જીડીસીઆર મુજબ જે રીતે પ્રી સ્કૂલ અત્યાર સુધી રેસિડેન્શિયલ ઝોનમાં ચાલતી હતી એ ચાલવા દેવામાં આવે. સલામતીના મુદ્દે અમે કોઈ પણ બાંધછોડ કરવા માટે રાજી છીએ જ નહીં. અમે અમારી પ્રી સ્કૂલ તરફથી, એસોસિએશન તરફથી દરેક પ્રી સ્કૂલોને સલામતી માટે વાત કરેલી જ છે કે ફાયર સેફ્ટીના નોર્મ્સ મુજબ જે કાંઈ કાર્યવાહી કરવાની આવતી હોય એ કરવા માટે અમે રાજી છીએ. પણ જે રીતે શિક્ષણ વિભાગે અમને મુદત આપી છે એવી રીતે સપોઝ કોઈ રેસિડેન્શિયલ જેમની પાસે બીયુ નથી એવા પણ પ્રશ્નો છે કે રેસિડેન્શિયલમાં હોવા છતાંય બીયુ ન હોય તો એ લોકોને સમય આપીને અત્યારે શિક્ષણ કાર્ય શરૂ કરી દેવામાં આવે. જો બાળકોનું શિક્ષણ હવે વંચિત રહેશે તો એના પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થવાના જોખમ છે અને સાથે સાથે અમારા રોજગારને પણ પ્રશ્નો ઊભા થવાના છે.